હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આપણે સવારમાં બ્લોગ એ શરૂ કરી દીધો અને ચા બા પીને પાલી જો અને આ બાજુ વહેલા તો કાંઈ આવી જ જો જોવા. હું કરે હજુ હજુ મારો સંપલ હીને પહેરીને આવી, જેટલો બધો શોખ. લાય મેલ દે, લા લા બેટા, ઘરમાં નહીં લવાય. લાવો ચપ્પલ લઈ લઈએ, લાવ લા લા. હેડો અંબાઈને રમવાનું. રાજી મતી ને એટલે આલી દીધો બે બે. હવ ઈ કન રમવાનું બેટા. જો અમે આખા ઘરમાં ફર્યા કરે ને જુઓ એસ્ત વ્યસ્ત કરી નાખ્યા બધું. તો આ બાજુ હી ને અમારા માડીએ વહેલો આવી ગયો હી, પણ હું તે ઈયોને આજે થોડીક તબિયત બગડી જઈ. કાલનું જેમ હતું, કાલે કીધું કે તમે દવાખાને જઈ આવો, પણ નહીં મોને. પછી આજે થોડુંક વધારે થયું ને એટલે કહે કે જઈએ, પણ હસ તો 9:30 થયો હી એટલે ડૉક્ટર આવ્યા નથી. આપણે ગામમાં જ દવાખાનું હ તે બતાવવાનું હ. તો અમુક ડૉક્ટર સાહેબ આવું એટલે દક્ષિણ પપ્પા જોઈતો હોય અને મોટા ભાઈ જોઈતો હોય, તો માડીને લઈને દવાખાને જવા પડે. જો ઊંઘી જ રહી. ઓહી કીધું ને તાને ના પાડે બોડા નેસરની કશું નહીં, ગોદરી નહીં પોથરવા દીધી, ગરમી લાગે એમ કે બધા. ખાધું હોય થોડુંક જ, બે જ મૂઢો ખાવા આલી, પણ થોડુંક જ ખાધું હોય. તો ડૉક્ટર સાહેબ આવી એટલે પછી દવાખાને લઈને ગમે તે એક જણ જઈ આવે. આપણે એટલા ઘરનું કોમે પાલ લે ને. આજ તો જો વાતાવરણ સારું ખુલ્લું કર્યું, મસ્ત નીકળ્યો ને તાપ. અને આ બાજુ માજી ઊંઘ્યો અહીં અને દક્ષિણ પપ્પા જ્યાં અહીં સાર લેવા. હું એટલા માઈ જયું હોય ઝાર વાટે તેટલા માઈ જહીન કાયરા આ બાજુ જી દેજલ શું કરે? એ હું કરે? પડી છે, પડી જવાય. મોન જ નહીં ને આપણે ઓન રાખતો જઈને કામ કરવાનું છે. જો આવો હેરાન કરી. હા હા તે બેટા, રાધે રાધે કરી દે. હા, રાધે રાધે કરો. ઓય હમું જોઈને રાધે રાધે. હા, બોલી છોકરી ડાયલી કહેવાય. હા ને. તો કાયરા આવી જહી ઘણા દારે. તાવ હમણાં મટ્યો ને એટલે નહીં બેટા, તાવ આવી જતો, તાવ આવી જતો બેટા. મટી જો. દવા પીધી હતી એ મમ્મી ચાલ લેવા. હમ અને બાલી છ હા છ હા બિસ્કીટ એમ કે નથી આલવાનું, નથી આલવાનું. ના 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 મળ. લાવ બીતી એમ કે લે ખોલ્યા લુગડા લે.
એ કેવું આવડે હે? ડિસ્કો કરવાનું બહુ થાય નહીં? કરો જો, ડિસ્કો કરો. હા, એમ ગાવાનું? હા, ગાજો. કાયરીનો જો પરાક્રમ હે, જો ફેદી નાખ્યું હે. તો જો મિત્રો, આપણે માડીને તો દવાખાને મોટો ભાઈ લઈને જા અને આપણે આમ કરવાની હે કુંડી સાફ. જો પાણી બગડી ગયું હે, તે કેવું થઈ ગયું હે, કશું ડોકવાનું નથી ને. એટલે આ ચેવો જુગાર કર્યો દેશી, જો પાણી કાઢવા ઓલે દક્ષિણ પપ્પા કરે હ. પછી ધોઈ નાખો, જે નેકરે એ એટલા લેવલ સુધી નીકળી જાય નહીં પાણી.
ખાસ નીકળી જાય થોડું જરા.
એ ચકલી રહી ને એટલે બરોબર તો નીકળી જાય. હા, હા. તો જો મિત્રો, આ પાણી કાઢવા ઓલે હું કહું, ખાસી ચોમાસાનું ધોઈ નથી ને કુંડી, એટલે આમ ધોઈ નાખીએ આપણે. તો જો આપણે તો નાઈ નાખીએ એટલે આપણે ધોવાની નથી આજે. આજે કોમ બીજાને હુપવાનું. જો દક્ષિણ પપ્પાને એ નાવાનું બાકી છે, એટલે મોય પહેરીને ધોઈ નાખો, બરોબર ને?
ધોવાની જ છે.
બોલો.
પાણી નીકળી જાય ને એટલે પછી ધોઈ નાખીએ.
આ બાજુ લલતાબુન પગ ધોઈ રહ્યો હે. નેકરે હ કે નહીં પાણી ખાલી પાસે નરી ઘાલ મેલી.
નેકરે.
તો જુઓ મિત્રો, આપણે લાઇટ આવી ગઈ હોય ને એટલે એક બે દનથી લાઇટ નહોતું એટલે કુંડી એ ધોવાતી નથી. આમ આજ આવી ગયું તો ગોળો ચાલુ હજો. તો કુંડી ધોઈ નાખીએ, પછી સાફ કરીને પછી ચોખ્ખું પાણીમાં ભરી દઈએ. હે દક્ષિણ પપ્પા કે ઓયથી નરી ગાલી હે ને આટલાથી તે ઓમ ફરીને ઓમ ફરીને ઓમ ફરી આ જો આમાં ઓય જુગાડ કર્યો જો નેકરે હે ને પાણી. આમ આ એ ઓય થાય ને અમારે ખેતરમાં જ જાય. જો નહીં જાય, આ પાણી આ ઓય નેકરે ને ઓમ જ જાય. એટલે હું કે આપણે કુંડી ખાલી કરી દઈએ અને આમ આ બાજુ જો કાયરા બેન ઘેર જવા ઓલે તૈયાર થઈ જાઓ. Bye bye, bye bye. તું લેબો બધા ચમ બગાડી નાખ્યો? જો મિત્રો, આ એક લેબુ હોય નાખી દીધું આ, અને આમ પાછું ફરીને બીજું મોંથી લઈને આવી. તને લેબુ સારું લાગે? હે? અરે ખાઈ જી, ત્રણ ચાર છે એટલા ચાર કટકા હતા. શું ખાઈ જી.
તો ખાઈ
તો જો મિત્રો, એને હર લેબુ બહુ ભાવે, લેબુ જ ખાય જો.
ચાલો.
એ જો, ઓનું મેકઅપ નો એ ઘણો શોખ જો. તો જુઓ મિત્રો, મારા કાયરા બેન હે ને સોલ્લોના ને આ બધા શોખ હોય જુઓ. આઈ રે, આઈ રે બેટા, લે. ના.
નથી.
તે સોટારે હજુ.
કઈ?
કાયરાન હે ને મેકઅપ કરવાનો ઘણો જ શોખ. લિપસ્ટિક લગા હ, નખ પોલિશ કર હે. તો જો સોલ્લાનું પેલું પાછળ પુઠ્ઠા જેવું આવે ને, એ બને લગાવે. હા, જો લેબો લાઈન નાખી દીધો. જવાનું ઘેર? જવાનું? હા, એ ઓકે. એ મમ્મી બોલાવે હે ને પણ.
તો રહ્યો.
શું અહીં તારા ચપ્પલ શું અહીં?
ચપ્પલ તારો.
આઈ રહ્યો, આઈ નહીં રહ્યો.
તો રહ્યો.
આઈ રહ્યો, આઈ રહ્યો, લે. આ આઈ રહ્યો. લઈ લે, મોજરી લઈ લે. બસ એને સોલ્લો સોરવો, બીજું કશું નહીં. બાય બાય કર દે, બાય બાય, ટાટા, આવજો. નથી રહું, ટાટા. નથી રહું, વાયા પચ જાઉં, વાયા છે બેટા.
Bye bye.
વાયા છે.
Bye bye.
રહું હોય.
બાય બાય કર દે, બાય બાય કર દે.
લે લે, બુલે સૌ.
બસ કે.
આવજો હો.
હા.
તો જો કાયરા બેન જો અહીં ઘેર. તો જો મિત્રો, આપણે તો હે ને કુંડી ફાઇનલી મસ્ત ચોખ્ખું પાણી ભરાઈ ગયું. આ જો ધોઈને ભરી દીધી મસ્ત. મોટર ચાલુ કરી તે ભરાઈ ગયું. અને આમ હું કે ઢોરોને પાણી પીવું હોય તો શાંતિ. થોડુંક હોડાઈ ગયું હતું ને આ ચોમાસાનું પાણી પડે ને એટલે તે ઢોરો હે ને પીવું ને અડધું પીતો તો અને અડધો તહરે તો બચાવે હોડાતું કે હું એ પછી મેં કીધું આજ તો ધોઈ જ નાખો કુંડી. દક્ષિણ પપ્પા ધોઈ નાખી. જુઓ તમે ઢોરોને મસ્ત મજા. આપણે નાવા બાવામાં, વાહન ધોવામાં, બધામાં કોમ લાગે. અમે વાપરતો જ પણ શું હતું ને તે બહુ એવું કારું પડી જતું નહીં કા?
સોમ પર જીતું પણ.
સોમ પર એટલે પણ એ તો આ વહરાતનું ભેગું પડે ને પોણી તેમાં.
એના લીધે.
તો જો આપણે ભરાઈ ગયું ને તમારું આબુ સામાન મેલો કે તે મોય. બંધ કરવા જાવ કે જો તમે? માર બેન હાથ શોટ લગાડું હે. એવું નથી, મજાક કરું છું. જો હા, જો આપણે જવાની હે મોટર બંધ કરવા, અમે ફટોફટ હેડી જો. હું કે કુંડી ભરાઈ જી હે ને તો પાછું પોણી બધું જાય, એના કરતા હું કે બંધ કરી દઈએ તો સારું. તો જો મેં આમ નીકળી હું મોટર બંધ કરવા. અને અમારા દક્ષિણ પપ્પા એમ કહેતા ને કોઈ ઝરબ હતી એમ કહેતા, ત્યાં મમ્મી હોય જોતી જોતી જાઉં, બીક લાગે. આટલા ચોક હતું ને તો આમ જી હેડા બાજુ. તો જો આપણે તો આવા હેતર મને એમ ફરીએ એટલે જોઈ જારવીને ફરવું પડે. અને આ રહ્યું ટાટર કર દે.
જો આપણે ગોરું કરી દઈએ અને આબુ પાડી દઈએ અને આપણા લોક તો આવડે નહીં તો દક્ષિણ પપ્પા મારી દે. હું કે ટાટરમાં કોઈ જીવજંતુ જનાવરોને એવું પહેરાય ને એટલે લોક મારી દેવું પડે કમ્પ્લીટ. તો આપણને બહુ ફાવતું નથી, દક્ષિણ પપ્પા પસાય તે મારી દે ને આપણે જઈએ ઘેર. અને જુઓ, વાગી જાય 3, પણ 3 વાગ્યા એવું લાગે. હા, અને એકદમ નજારો જુઓ તમે, કેટલું મસ્ત લાગે. તો જોવા મિત્રો, મેં આવી જી પેલા ઘેર, તમે કહેતા પેલા ઘેર, તો જોવા માજી હોય ઊંઘી રહી આ જો. સારું હા? હે, હું બાટલો સર આવ્યો તો? હા, હાલ લાગે હે ને તેમ જ મેં આવી. તો જોવા મિત્રો, અમાર માજીને હે ને તાવ આવી જતો તે કોઈ કીધું આમ તો હેડી નહીં આવું. મેં કીધું તેમ અમે આવીને પપ્પા કે જાતો ખરું ચમચમ હકે તેમ તે. જોવા મિત્રો, આમ સારું હ, માજીને તાવ આવી ગયો તો જો તે ઊંઘી રહી. આ મારા જૂનું ઘર હ, તો જો હવે ઊંઘી રહી આમ. જો ઘરમાં લાઈટ ચાલુ હ. આ મારા મંદિર માતાજીનું. અને આ બાજુ ઊંઘી રહી. હું મેં કીધું મને જા દે સમનું હોય એમ તેમાં તો જો મિત્રો તાવ આવી ગયો એટલે મેં કીધું અત્યારનો તો માહી નહીં તો દવા કરાવીને હોય ને હોય ઊંઘ્યો અહીં તો મેં કીધું મને જા દે, ખબર લઈ આવે. એમ થાલ લાગે હે ને? બસ બસ ખાઈ લેજો. આ ચશ્મા ચમ પહેર્યા?
ખાલી પવન લાગે ને.
તો ઓઢું હે કોઈ? ગોળીઓ લઈ લેજો પાછો.
આ ગોળીઓ
એ તો ગરવી પર.
બાટલી બધું.
માજી એમ કહે કે ગોળી આટલી બધી આલી, બાટલી બધું આલી, પણ ગરવી પર રમું આ એ વખતે તાવ શું કરો? ગરું પકડાઈ ગયું કીધું તો બોલાતું નથી એમ. હા, એટલે હું કહ્યું અને અવાજ આમ બેસી જતો એટલે વધારે બોલાતું નથી. તો જો થોડું ઘણું આમ કશું ખાધું એવું નતું, પણ આ વાતાવરણ એવું હોય ને એટલે હું કે ગયરા માણસને જલ્દી અસર થાય. એટલે જુઓ તો જોવા મિત્રો, આમ આપણે તો માડી પાસે થોડી વાર બેસી લીધું. આમ જવું ગયા તા હારું, હમણાં પાલી બુનને અહીં અને વાગી જાય છે એટલા 3:45 થઈ, પણ એવું લાગતું હોય ને કે બસ પર જે જુઓ તમને હે ને ખેતરમાં આમ સીધો આપણે પેલા ઘેર જઈને તમને વાતાવરણ બતાવે કે કેવું થયું જુઓ. અને અંધારું પડી ગયું ને એવું લાગે હસ તો 3:45 થઈ તો એવું લાગે હે ને હોજના 7 વાગ્યા હોય ને એવું થઈ ગયું. સારું તે ખાઈ લેજો હમણાં પછી, હા. અને ગોળીઓ લઈ લેજો. અન્ના બુન, અરે અંજી બુનનું કહેજો તે બતાવીને આલ દે. હે ને? ઊંઘ હતા. તો જુઓ, આ માડી ઊંઘી રહ્યો અને આપણે જઈએ. કાયરો, કાયરા બેન નાઈ નાખ્યો પાછો. જુઓ, શું કર્યું બેટા? હે.
આ હાની મેં કરું તું કેજે મને. હે? હું કરે? ગાલ દીજી. હા, શું ચો લગાઈ? ચકન લગાઈ? એ બધું બગાડી. મને મેકઅપનો જ ઘણો શોખ.
રાધે રાધે કરો. રાધે રાધે.
બાય બાય, મેં ઘેર જાઉં.
Bye bye.
Bye bye. હે, આવું એમ? હાર હેડ હતા. હેડ, આવું હોય તો આવું. કાયરા બેન એમ પૂછે, આવું?
હા.
તો જો મિત્રો, આમ આપણે જઈએ ઘેર તાન કાયરા તાતા કે સોટા ચાલ થઈ જાય છે વાતાવરણ. તો જુઓ મિત્રો, મીઠાઈ જી ઘેર જુઓ.
સારું.
તો મને કીધું તું ને કે 4 વાગ, 3:45 થયું, પણ વાતાવરણ જેવું કર્યું. આમ જો સોટા ચાલુ થઈ જાય પાછા. હું કહો હોદના કેટલા 6-7 વાગતા હોય ને એવું લાગે જો. તો જો આપણે પેલા ઘેર માડીને ખબર લઈને તો આવી જાઓ. માડીને આરામ સારું થઈ ગયું. હું કે સવારમાં બહુ લૂસ જ થઈ જતો એટલે બોલ્યો નતો કે કશું નહીં. અને ઘેર આવતા આવતા જો સોટા ચાલુ થઈ જાય પાછું, આ પલળવા મોડી બધું કોરું પડેલું થોડુંક પાછું પલળી આલે ને એવું બધું કરે. પણ આ તો વરાતનું કોમ કહેવાય, આવું જોઈએ ને તો કોઈ નક્કી નહીં, ઠેકાણું નહીં, કશું કહેવાય નહીં. તો જો બસ આજના વ્લોગમાં આટલું જ. તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.